વિદ્યાર્થી મિત્રો નમસ્કાર, ફરી પાછા દીવાદાંડી લેક્ચર નંબર એકસો ચૌદમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. વિભાગ બી બે ગુણવાળા પ્રશ્નો એની આપણે તૈયારી કરવા માંડ્યા છીએ મિત્રો. તો હવે આપણે દાખલો જોઈએ મિત્રો. વિભાગ બીમાં ઓકે મિત્રો, તો ત્રિકોણમિતિમાં કોષ્ટક જે આપણે એક સિમ્પલ ટ્રીક બરાબર દીવાદાંડી લેક્ચરમાં અગાઉ આપી દીધી છે. કોષ્ટક કઈ રીતે આપણે યાદ રાખો, કેવી રીતે સિમ્પલ ટ્રીક છે એ પણ આપણે કીધેલી છે મિત્રો. સારું, તો જોઈએ આપણે આ દાખલો કેવી રીતે ગણો મિત્રો. હવે પહેલાં તો આપણે વિદ્યાર્થી મિત્રો કે ભાઈ ટુ ટેન સ્ક્વેર પિસ્તાલીસ અંશ વત્તા કોસ સ્ક્વેર ત્રીસ અંશ સાઇન સ્ક્વેર સાઠ. મિત્રો એક ટૂંકો હજી કોષ્ટક એક આપણે થોડીક વાત કરી દઈએ મિત્રો. એક દાખલા તરીકે સાઇન છે, સાઇન અને કોસ ત્રીસ, પિસ્તાલીસ અને સાઠ. રેડી મિત્રો? આ ઝડપથી આપણે કોષ્ટક ધારો કે આપણે કે ભાઈ અહીંયા એક દૂતીયાંશ તો એની સામે અહીંયા પણ એક દૂતીયાંશ. ઓકે, કિંમત કે ભાઈ સાઇન ત્રીસ એક દૂતીયાંશ, સાઇન કોસ સાઠ એક દૂતીયાંશ. એવી રીતે કોસ ત્રીસ અંશ વર્ગમૂળ ત્રણના છેદમાં બે, તો અહીંયા પણ કેટલા ભાઈ? બરાબર. આ પણ એક કોષ્ટક તમે ઝડપથી કરી શકો. અગાઉ આપણે બીજી રીતે એક આપેલી છે બરાબર, કોષ્ટક કઈ રીતે વધારે મોટો અવ્યાખ્યાયિત પદ કોને કહેવાય એ રીતે પણ મોટો કોષ્ટક કઈ રીતે સિમ્પલ ટ્રીકથી યાદ રખાય એ શીખવાડ્યું છે. પણ આ ટૂંકું દાખલા તરીકે કરવું હોય. હવે સાઇન પિસ્તાલીસ એટલે કે બંને કિંમત એક સરખી હોય એકના છેદમાં વર્ગમૂળ બે. રેડી મિત્રો? તો ક્લિયર? તો કે ભાઈ અહીંયા આમ ચોકડીમાં સરખું છે, આવી રીતે સરખું છે અને વચ્ચે બંને કિંમત સરખી છે. હવે તો ટેનની કિંમત તો સરળતાથી મળી જાય ને મિત્રો. આ બંનેનો ભાગાકાર એક દૂતીયાંશ ભાગ્યા વર્ગમૂળ ત્રણના છેદમાં બે, એટલે બે બે ગયા એટલે એકના છેદમાં વર્ગમૂળ સરખું ભાગ્યા સરખું એક, અને આને ભાગ્યા આ કરો એટલે વર્ગમૂળ ત્રણ. રેડી મિત્રો? તો આ કોષ્ટક તમે આ રીતે યાદ રાખો. અને સાઇનનો નાનો કોષ્ટક બીજો છે, સાઇન અને કોસ ઝીરો નેવું કે ભાઈ સાઇન ઝીરો, બરાબર, ત્યારે ઝીરો એક એક ઝીરો. ઓકે, તો આ કોષ્ટક પણ એક નાનો યાદ રાખી શકો તમે. અને આ એક કોષ્ટક, આ ટ્રીક પણ, આ ટ્રીક નંબર બરાબર ત્રીજી છે. એક આંગળીવાળી પણ ટ્રીક મારી યુટ્યુબ ચેનલમાં છે, આંગળી, બરાબર, ડાબા હાથની આંગળી તમે કઈ રીતે એ એ પણ આપણે બરાબર અગાઉના લેક્ચરમાં જોયું છે. તો હવે અહીંયા જોવું જોઈએ મિત્રો, ટુ ટેન સ્ક્વેર પિસ્તાલીસ, ટેન પિસ્તાલીસ એક છે. ઓકે, સરસ. કોસ ત્રીસ, કોસ ત્રીસ કેટલા છે? સાઇન સાઠ કેટલા છે? જોયું મિત્રો, અહીંયા મેં તમને કીધું કોસ ત્રીસ અને સાઇન સાઠ બંને કિંમત સરખી છે ને, જો મેં એટલે મેં આમ લીટો કર્યો છે, બરાબર. એટલે આવી રીતે થયું ભાઈ બે એકનો વર્ગ એક, અહીંયા વર્ગમૂળ ઉપર વર્ગ, એટલે કે ભાઈ વર્ગમૂળ ચાલ્યો જાય. શું કામ ચાલ્યો જાય? અગાઉના લેક્ચરમાં કીધું જ છે કે વર્ગમૂળ ઉપર વર્ગ હોય એટલે વર્ગમૂળ ચાલ્યું જાય, એટલે કે ત્રણ અને બે ઘાત આની પર એટલે ત્રણના છેદમાં ચાર. અહીંયા પણ વર્ગમૂળ ઉપર વર્ગ, બરાબર. શું કામ ભાઈ હજી ફરી વાર યાદ કરાવી દઉં, એટલે વર્ગમૂળ ઉપર વર્ગ શું કામ વયું જાય એ જોઈ લો મિત્રો, કે વર્ગમૂળ હોય તો એકના છેદમાં બે, બે બે ગયા એટલે કે ભાઈ ત્રણ, એટલા માટે ત્રણ. રેડી મિત્રો? તો આ રીતે, અને અહીંયા થયા ત્રણના છેદમાં ચાર, ઓછા ત્રણના છેદમાં ચાર અને વત્તા ત્રણના છેદમાં ચાર, બે એકા બે. રેડી મિત્રો? તો આની કિંમત કેટલી આવી આપણે? બે આવી. કેટલી આવી? બે કિંમત આવી. રેડી મિત્રો? તો આ દાખલો એકદમ સરળ છે અને કોષ્ટક પણ સિમ્પલ, કેટલીક વાતો કરી છે મિત્રો, જોઈ લઈશું. ઓકે, સારો, નેક્સ્ટ આપણે જોઈએ. ઓકે મિત્રો, હવે મિત્રો અહીંયા જોઈએ આપણે વિવેચક શોધવાનો. વિવેચકનો દાખલો મેં અગાઉ પણ કીધું છે અને અગાઉ હેતુલક્ષીમાં પણ આપણે જોયો છે. વિવેચક તો શોધવાનો જ છે, પણ બીજના સ્વરૂપની ચર્ચા કરવાની છે. ઓકે, કે ભાઈ વિવેચક શોધ્યા પછી આપ સૌને ખ્યાલ છે ત્રણ પ્રકારની કિંમતો આવે, બરાબર, આપ સૌને ખ્યાલ છે. તો આપણે અહીંયા જોઈએ વિવેચક શોધીએ. પહેલાં તો આપણે બે એક્સનો વર્ગ ઓછા છ એક્સ વત્તા ત્રણ બરાબર ઝીરો, એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો. તેથી એ બરાબર કેટલા છે? બે, અને સી બરાબર ત્રણ, બરાબર. અહીંયા એવું લખવું હોય તો લખાય સાથે સરખાવતા. રેડી મિત્રો? સારું, ઓકે. તો હવે વિવેચક વિવેચક બરાબર હાલો બી સ્ક્વેર એટલે કે ભાઈ માઇનસ એ કેટલા છે? બે છે. સી કેટલા છે? હવે મિત્રો અહીંયા ધ્યાન રાખીએ, માઇનસની ઉપર બે કી ઘાત એટલે માઇનસની ઉપર બે કી ઘાત એટલે ઓછા ગુણ્યા ઓછા એટલે વત્તા, એટલે કેટલા થયા? છત્રીસ, ચાર દો આઠ, આઠ તેરીને ચોવીસ, એટલે કેટલા થયા? વિવેચક કેટલો આવ્યો તમારો? વિવેચક બરાબર બાર. તેથી બરોબર મિત્રો, B square minus four A C greater than zero છે. રેડી મિત્રો? ઝીરો કરતાં કેવી આવી કિંમત મોટી, એટલે સમીકરણના આપણે બીજના સ્વરૂપની પણ ચર્ચા કરવી, જો તે વાસ્તવિક હોય તો મેળવો, બરોબર? જો વાસ્તવિક હોય તો એ મેળવવાના. ઓકે, તેથી તેથી વાસ્તવિક અને ભિન્ન છે. ઓકે મિત્રો, સરસ. હાલો, વાસ્તવિક અને ભિન્ન છે એટલે હવે આલ્ફા બરાબર માઇનસ બી છેદમાં ટુ એ, બરાબર? અને બીટા બરાબર આપને ખ્યાલ છે, બરાબર? બીટા બરાબર શું આવશે? છેદમાં ટુ એ. રેડી મિત્રો? સરસ. ઓકે, માઇનસ બી કેટલા છે? માઇનસ છ, અને અહીંયા આવ્યા બાર, અને એની જગ્યાએ બે છે. ઓકે, એટલે કે ભાઈ છ વત્તા બરાબર વર્ગમૂળમાં બાર છેદમાં ચાર. હવે મિત્રો અહીંયા ધ્યાન આપી દઈએ, બરાબર શું થયું? અહીંયા છ અહીંયા ચાર તેરી બાર છેદમાં ચાર. રેડી મિત્રો? મિત્રો ઘણીવાર તમે કેટલાક બાળકો શું કરે ભૂલ, આ ચાર ચાર ઉડાડી દે, એમ નહીં ઉડે, બરાબર? અહીંયા ચાર પહેલાં બે વર્ગમૂળ ત્રણ, બે કોમન, બરાબર? અહીંયા ત્રણ દુ છ, જો ખાસ સમજી લ્યો, ત્રણ દુ એટલે આ બે કોમન નીકળ્યા એટલે અંદર અને છેદમાં, બરાબર? ઓકે, તો બરાબર કઈ કિંમત આવી ભાઈ? ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણ છેદમાં બે. રેડી? તો કે ભાઈ આલ્ફાની કિંમત, બરાબર, આલ્ફા બરાબર કેટલા આવ્યા આપણા? રેડી મિત્રો? આલ્ફા બરાબર ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણ. હવે આમાં કયા ચિહ્નમાં શું આવશે? ફેર આવશે, માઇનસ છ, બરાબર? આ ઓછા ઓછા એટલે છ, અને અહીંયા બાર છેદમાં ચારનું વર્ગમૂળ નીકળે એટલે બાર નીકળી જશે. ઓકે, ચાર બરાબર શું થશે? બે કોમન એટલે અંદર થશે ત્રણ ઓછા વર્ગમૂળ ત્રણ છેદમાં, તેથી બીટા બરાબર ત્રણ ઓછા વર્ગમૂળ ત્રણ એના છેદમાં. રેડી મિત્રો? તો આ રીતે બીટા અને આલ્ફાની, કારણ કે વાસ્તવિક બીજ હોય તો એ શોધવાના છે, બરાબર? એટલે આપણે આલ્ફા અને બીટા આવી રીતે શોધ્યા. ઓકે, સરસ. તો મિત્રો આ દાખલો ખાસ જોઈ લેશો. ઓકે, વાસ્તવિક બીજ હોય તો એ મેળવવાના, બીજનું સ્વરૂપ પણ જોયું, સમીકરણના બે બીજ વાસ્તવિક અને કેવા હશે? ભિન્ન. એ મેં લખાણ પણ અહીંયા લખ્યું છે. ઓકે, એ પણ યાદીમાં લઈ લઈશું. ઓકે, નેક્સ્ટ. હવે મિત્રો આ ટેક્સ્ટ બુકનો દાખલો છે જે રેગ્યુલર પૂછાય છે મિત્રો, એ જોઈ લઈએ આપણે. લસાવાળું સૂત્ર આપણું જે છે, બરાબર, એમાં લખી નાખીએ આપણે.
લસા કોનો આપણે શોધવાનો છે? લસા ત્રણસો છ. પછી ઓકે, પહેલાં આપણે છે ને મિત્રો એનું સૂત્ર લખીને એટલે તમને યાદ પણ થઈ જાય, બરાબર? લસા એ કોમા બી ગુણ્યા ગુસા બરાબર એ બી. તેથી લસા કોનો કોનો આપણે શોધવાનો છે? ત્રણસો છ અને ગુસા ત્રણસો છ અને છસો, અને બંને એ અને બીનો ગુણાકાર, એટલે એ કેટલા થયા? ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન. ઓકે, હવે આપણે લસા શોધવાનો છે, બરાબર? તેથી હાલો, ગુસ્સા કેટલો આપ્યો છે? નવ આપ્યો છે, બરાબર? ગુસ્સા આપ્યો છે નવ, તો અહીંયા લખી નાખીએ બરાબર. આ નવ ક્યાં જવા દઈએ? આ ગુણાકારમાં છે એટલે એ ભાગાકારમાં જશે, એટલે કે ભાઈ ત્રણસો છ ગુણ્યા એના છેદમાં નવ. ઓકે, સારું, શું કરીશું? નવ તેરી સત્યાવીસ અને નવ ચોક છત્રીસ. તેથી લસા ત્રણસો છ બરાબર ચોત્રીસ ગુણ્યા છસો સત્તાવન. સારું મિત્રો, તો કે ભાઈ છસો સત્તાવન તો કે ભાઈ મીંડું, બરાબર? ત્રણ સત્તા એકવીસ, વધી પડી બે, પાંચ તેરી પંદર, પંદર ને બે સત્તર, વધી પડી એક, છ તેરી અઢાર, અઢાર ને એક ઓગણીસ, ચાર સત્તા અઠ્યાવીસ, વધી પડી બે, પાંચ ચોક વીસ ને બે બાવીસ, વધી પડી બે, છ ચોક ચોવીસ, ચોવીસ ને બે આઠ, ત્રણ, તેર, એટલે બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ એવો જવાબ. તેથી ત્રણસો છ અને છસો સત્તાવન એનો લસા કેટલો આવ્યો ભાઈ? બાવીસ ત્રણસો આડત્રીસ. ઓકે મિત્રો, તો આ રીતે એનો જવાબ બરાબર આવે છે. ખાસ જોઈ લો, બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. ઓકે મિત્રો, તો ગુણાકાર પણ શાંત ચિત્તે આપણે કરવાનો રહેશે અને આને બોક્સમાં મૂકવાની ટેવ પાડવાની છે મિત્રો. એ આપણે થોડુંક લઈ લઈએ એક બોક્સ, બરાબર? અહીંયા મિત્રો ચોત્રીસ અને છસો સત્તાવનનો ગુણાકાર છે. ઓકે ઓકે મિત્રો, અહીંયા ચોત્રીસ અને છસો સત્તાવનનો શું છે એ ગુણાકાર છે, એ થોડીક તકેદારી રાખશો. ઓકે મિત્રો, ચોત્રીસ ગુણ્યા છસો સત્તાવન છે. ઓકે મિત્રો, તો આ રીતે તમારી સામે દાખલો છે એ વિભાગ બીના આપણે ગણી રહ્યા છે. ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.